અમેરિકન હ્યુમન સોસાયટીની આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ ગ્લોબલ હ્યુમન સોસાયટી, જે યુનાઇટેડ સ્ટેટ્સની સૌથી જૂની રાષ્ટ્રીય હ્યુમન સંસ્થા અને પ્રાણી કલ્યાણ માટેની સૌથી મોટી પ્રમાણપત્ર આપનારી સંસ્થા છે, તેણે વાઇલ્ડ લાઇફ કન્ઝર્વેશન સેન્ટર વનતારાના સ્થાપક અનંત અંબાણીને Global Humanitarian Award for Animal વેલફેરથી સન્માનિત કર્યા છે. અનંત અંબાણી આ પ્રતિષ્ઠિત એવોર્ડ મેળવનાર સૌથી યુવા અને પ્રથમ એશિયન વ્યક્તિ છે. આ એવોર્ડ તેમને વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન અને એનિમલ વેલફેર માટે પ્રતિબદ્ધ નેતાઓની હાજરીમાં એક આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં આપવામાં આવ્યો છે. પ્રાણી કલ્યાણ અને સંરક્ષણ ક્ષેત્રમાં આ એવોર્ડને વિશ્વના સૌથી મહત્વપૂર્ણ માન્યતાઓમાં ગણવામાં આવે છે. એવોર્ડ અંબાણીના વિશ્વભરમાં સંવેદનશીલ પ્રજાતિઓના સંરક્ષણ માટેના સતત પ્રયાસોને માન્યતા આપે છે. આ એવોર્ડ એવા વ્યક્તિઓને અપાય છે જેમણે જીવનભર પ્રાણીઓ અને માનવજાત માટે વૈશ્વિક સ્તરે પરિવર્તન લાવ્યું છે.